બનાવી એકદા.
આ કેજી કે બાબા.
મારા વસ્તીને કાંક કેવું છે ભાઈ?
બોલો બોલો.
baba shaheb તમારી હાજરી હાજર આવ્યા છે બાપ.
હાજર હાજર હાજર. 14મી નજીક આવે છે ને બાપા આપણે દર્શન દીધા. વાહ ભાઈ વાહ.
મારી જન્મ જયંતિ આવે છે બાપ,
સાચું.
પણ તમારી ભૂલ થાય છે બાપ. તમે 14મી એપ્રિલ 6 ડિસેમ્બર યાદ કરો મને ખાલી,
વચ્ચે નથી ભૂલી જાય.
અને પછી ભૂલી જાવ છો.
એટલે વસ્તુ ભૂલે તો
ચાલુ છે વિડીયો.
ચાલુ.
સાચું સાચું.
અરે લાભ લીધો, ફાયદો લીધો ને પછી ભૂલી જવાનો
ના ના.
અને બૈરામ પડા પછી યાદ કરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, વાહ બાબા વાહ.
ભાઈ.
જે કબીરના દુશ્મન હતા, બાબાના દુશ્મન હતા, તમારા દુશ્મન છે બ્રાહ્મણો.
ભાઈ ભાઈ,
જે સંવિધાન હળગાવા જઈ રહ્યા એને તમે મોજ કરો.
જય હો baba shaheb ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો. અને તમારે તમામ અધિકાર બચાવવા હોય, લોકતંત્ર તમારું બચાવવું હોય તો ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો.
ભાઈ ભાઈ, જય હો.
ન કે તમારા પૂર્વજોનો ખબર હોય, ઇતિહાસ પૂછી લો શું હાલત હતી એ.